ઉપલેટામાં ભૂગર્ભ ગટરમાં કાર્યમાં તંત્રની લાપરવાહી, અનેક વિસ્તારોમાં વારંવાર ભૂવાઓ પડતા સ્થાનિકો પરેશાન, નગરપાલિકા સદસ્યએ તાત્કાલિક રિપેર કરવા રજૂઆત કરી. રાજકોટ જિલ્લામાં ઉપલેટા શહેરમાં જીયુડીસી દ્વારા કરાયેલ ભૂગર્ભ ગટરના કામમાં લોલમલોલ મચાવી ચલાવી લેતા સ્થાનિક ભારે હાલાકી ભોગવવી પડી છે. દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટરના પાઇપલાઇનમાં કામમાં તંત્રએ લોલમલોલા ચલાવી લીધું હોવાનું લાગી રહ્યું છે, કારણ કે આ ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારોમાં કાર્ય પૂરા થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એકને એક જગ્યાએ મસમોટો ભૂવો પડી રહ્યા છે. આની જાણ જ્યારે સ્થાનિકો તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા ભૂવાઓ પણ કાંકરી નાખી પૂરી દેવામાં આવે છે, પણ ફરી થોડો વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસમોટો ભૂવો પડે છે. ત્યારે સ્થાનિકો આવી કાર્યોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આવા મસમોટા ભૂવાઓમાં અગાઉ પણ અનેક વાહનો ફસાયા હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયા છે, પણ તંત્રની નબળી કામગીરીથી હજુ સુધી પૂરતી ભરતી ન હોવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ થતા નથી. કોઈ મોટી ઘટના બને અને કોઈ નાના બાળકો પડી જાય તો જવાબદારી લેશે તેવો પણ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. આથી એકવાર ફરી ભૂગર્ભ ગટરના કામમાં પડી રહેલા ભૂવાઓને લઈને વોર્ડ નંબર 8માં સુધરાઈ સભ્યને તંત્રએ વહેલી તકે આવી સમસ્યાનું નિરાકરણ અને રસ્તાઓ રિપેર કરવા રજૂઆત કરી હતી.
લક્ષ્મણ ભોપાડા, ઉપલેટા નગરપાલિકા સદસ્ય, વોર્ડ ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર, સ્ટ્રોમ વોટર લાઇન, ગટરની લાઇન, બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે. એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે.
હું મેહુલ વસરા. ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી. ભો ગટરોના કામ અહીંયા રાખ્યા છે, પણ ભો ગટરોમાં ગાડીઓ ગરી જાય છે. ત્યાં અમારે કાઢવા હાટુ જેસીબી લઈને જવું પડે છે, ત્યાં ગાડીઓ નીકળે છે. કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી. ગ્રાન્ટો ક્યાં ગઈ ને એ અમને ખબર નથી. એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કહે.
તમે નગરપાલિકાથી શું કહેવા
અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી.
નગરપાલિકાની અંદરમાં જ્યાં ભૂગર્ભની અંદરમાં ભૂવા પડી ગયા છે, એના બારામાં તમારે શું કહેવું છે?
એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા છે ને આવડા ગટરમાં ભૂવા પડી ગયા છે, એ કામ છે નગરપાલિકાનું કરવાનું, પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી.